સુરતના જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે, ત્યારે શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ જોવા મળ્યો છે. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ પણ કરવામાં આવ્યો હતો. વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનવા ચીમકી પણ ઉચ્ચારી હતી. મનપા તાત્કાલિક નિર્ણય લે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
અમારે 1 મહિના અને 10 દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ. અમારો 1 મહિનો ને 10 દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ 10,000 20,000ની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાં. મુખ્ય માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો કરી શકીએ.